ચાલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. Shivam g k master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. મિત્રો, આજે આપણે વાત કરશું વનપાલ ભરતી વિશે. તમે આમ તો જે કાંઈ માનતા નહોતા, જ્યારે મેં તમને આજથી ત્રણ મહિના પહેલા અને છ મહિના પહેલા વનપાલની ભરતી આવશે, બરાબર, આવો મેં તમને વિડીયો બે બનાવીને આપેલા છે, તો તમે માનવા તૈયાર નહોતા. ઘણા બધા વ્યક્તિઓ જે છે એ કહેતા હતા કે વનપાલની ભરતી આવશે નહીં, એને ફોરેસ્ટ ગાર્ડમાંથી પ્રમોશન આપવાના છે. એ સાચી વાત છે, બરાબર. ફોરેસ્ટ ગાર્ડ છે એના પ્રમોશન તો ખરા જ, એમ છતાં પણ ભરતી મિત્રો આવશે. કેટલી જુઓ અહીંયા તમે જોઈ લો, ઉલ્લેખ છે કેટલો, એકસો ને ચાલીસ જે છે એ વનપાલની ભરતી આવશે બે હજાર ચોવીસ પચીસ માં. મિત્રો, ભરતી આવતા આવતા બે હજાર પચીસ ની આસપાસનો સમય થઈ જશે. એટલે જો તમને રસ હોય અને તૈયારી કરવી હોય તો વનપાલની તૈયારી અત્યારથી કરતા રહેજો. કઈ રીતે તૈયારી કરવી, શું શું ફેરફાર થશે એ તમને અહીંયા હું તમામ ડિટેલ આપી દઉં છું, બરાબર. જો સૌથી પહેલા જુઓ પરિપત્ર છે, બરાબર. તો નવા આરઆર છે, જેની અંદર આ આરઆર એટલે શું સાહેબ? તો કે રિક્રુટમેન્ટ રૂલ્સ, ભરતીના નિયમો, જેને આરઆર કહેવાય. આ આરઆર જે છે એ નવા મિત્રો બની ગયા છે. અભ્યાસક્રમ પૂરેપૂરી મિત્રો શક્યતા છે કે ગ્રેજ્યુએટ પર આવશે એવું મેં તમને એ સમયે કીધું હતું. અને જુઓ આજે છે એ ગ્રેજ્યુએટ પર આવશે, બરાબર. કેટલા? તો કે ગ્રેજ્યુએટ પર તમારી ભરતી આવશે. અને તમારો અભ્યાસક્રમ જે તમારે લેખિત પરીક્ષા માટે હોય છે એ બદલાશે. જે તમારો ફોરેસ્ટ ગાર્ડ છે, તમને ખ્યાલ હોય તો ફોરેસ્ટ ગાર્ડનો અભ્યાસક્રમ તમને જે પહેલા હતો એ આપી દીધો તો બે હજાર બાવીસ પહેલા ભરતી થઈ એનો, અને બે હજાર બાવીસમાં તમને એ અભ્યાસક્રમ આપ્યો હતો. પણ જ્યારે એક્ઝામ લેવાની થઈ બે હજાર ત્રેવીસમાં, ત્યારે એક મહિનો અગાઉ તમને એનો નવો અભ્યાસક્રમ આપ્યો હતો. તો આ વનપાલ માટે પણ નવો અભ્યાસક્રમ આવશે ચોક્કસથી. અને કદાચ એવું પણ બને કે જે આપણે પોલીસ છે, બરાબર, પોલીસની અંદર જે થયું છે કોન્સ્ટેબલની અંદર અને પીએસઆઈ ની અંદર જે પાર્ટ એ, બરાબર, પાર્ટ એ અને પાર્ટ બી આવી રીતે જે કાંઈ બનાવ્યું છે, બરાબર, પાર્ટ એ અને પાર્ટ બી, આ રીતનો અભ્યાસક્રમ જે જાહેર કર્યો છે એ રીતનું પણ કદાચ થઈ શકે. એટલે અભ્યાસક્રમ તો ચોક્કસથી બદલાશે, એ આવશે ત્યારે હું તમને સમજાવી દઈશ.
શારીરિક કસોટી માપદંડ, શારીરિક કસોટી માપદંડની અંદર કશો ફેર થશે નહીં, કારણ કે આ છેલ્લો માપદંડ છે મિત્રો, બરાબર? જો હવે તમારે તૈયારી કરવી હોય તો આ રીતે તૈયારી તમે કરી શકો છો. જે ફોરેસ્ટ ગાર્ડનો જે બદલાયેલો અભ્યાસક્રમ છે એ અભ્યાસક્રમને પકડીને તમારે ચાલવાનું છે, કારણ કે એમાં જે આ રીતે કદાચ થશે પાર્ટ એન પાર્ટ બી પાડશે તો એમાં કશો મોટો ફેરફાર થવાનો નથી, બરાબર? ગણિત રીઝનિંગના માર્કમાં ફેરફાર પણ થશે ઘણો બધો, બરાબર? બાકી મિત્રો જે અભ્યાસક્રમ છે ફોરેસ્ટ ગાર્ડનો છે એ જ ફોરેસ્ટ ગાર્ડનો અભ્યાસક્રમ રહેશે, પણ અહીંયા એવું બની શકે કે અંગ્રેજી અંગ્રેજી છે એ તમને બાર થી પંદર માર્ક્સ દસ માર્ક્સ નું અંગ્રેજી પૂછશે. આ મિત્રો ખાસ અગત્યનું છે. અહીંયા તમને આટલું કદાચ તમને દસ માર્ક બાર માર્ક્સ કે પંદર માર્ક્સ નું અંગ્રેજી તમને એડ કરીને આપશે આ જે કાંઈ અભ્યાસક્રમ છે એમાં. ફોરેસ્ટ ગાર્ડમાં આમાં અંગ્રેજી નહોતું, પણ વનપાલની અંદર અંગ્રેજી છે એ સામેલ થઈને આવશે. હવે જો માપદંડ આ તો તમે જાણો જ છો, બરાબર? શારીરિક માપદંડમાં જઈએ તો પંદર ફૂટ ઊંચો કૂદકો મેલ માટે ને ફિમેલ માટે છે નવ ફૂટ, બરાબર? ઊંચી કૂદ, લાંબી કૂદ ગયા પછી ઊંચી કૂદ, તો ઊંચી કૂદ છે ભાઈ ચાર પોઈન્ટ ત્રણ કોના માટે છે? તો કે મેલ માટે, ફિમેલ માટે ત્રણ ફૂટ. રચ્ચાચડ તો અઢાર ફૂટ છે મેલ માટે, પણ ફિમેલ માટે રચ્ચાચડ છે નહીં. ત્યારબાદ તમે જુઓ તો સામાન્ય છાતી જે છે એ મેલ માટે હોય, ફિમેલની છાતી એકેય માપવામાં આવતી નથી, બરાબર? મેલ માટે તો કે ભાઈ ઓગણએંસી સેન્ટીમીટર અને ચોર્યાસી છે એ છાતી ફૂલાવેલી જોશે. વજન પચાસ કિલોગ્રામ અને બેનો છે એને પિસ્તાલીસ કિલો કિલોગ્રામ. વજન અત્યારે મિત્રો કદાચ તમારે ચાલીસ ગ્રામ સોરી ચાલીસ કિલોગ્રામ બહેનોને હોય તો મેન્ટેન થઈ જાય અને ભાઈઓએ પિસ્તાલીસ કિલોગ્રામ હોય તો પણ મેન્ટેન થઈ જાય. પછી ઊંચાઈ, તો ઊંચાઈ એકસો ને પાસઠ સેન્ટીમીટર અને એકસો ને પંચાવન છે એ ફિમેલ માટે. આ જે મિત્રો છે એની અંદર એસટી કેટેગરી છે, કઈ છે? એસટી કેટેગરી. અને ખાસ કરીને ગુજરાત, આમને ખાસ કરીને જે લાભ છે એ મળવા પાત્ર ફોરેસ્ટ ગાર્ડની અંદર હતા એ આની અંદર પણ તમને લાભ મળવા પાત્ર રહેશે. બાકી જે આ જે કેટેગરીઓ છે, બરાબર, એસટી છે, એસસી છે, ઓબીસી છે, એટલે કે ઈડબ્લ્યુએસ છે, પછી સોરી એસઈબીસી છે, પછી ઈડબ્લ્યુએસ છે અને એક્સ આર્મી છે. આમને જે કાંઈ લાભ મળવા પાત્ર છે એ લાભ પણ આની અંદર ઇન્ક્લુડ હશે, એટલે કે આની અંદર તમને છૂટછાટ જે છે જે મળવા પાત્ર છે એ બધી છૂટછાટ મળશે.
એક છેલ્લી સલાહ આપી દઉં છું મિત્રો, આ ભરતી તમારી આવતા આવતા બે હજાર ને પચીસ આવી જશે, બે હજાર ને પચીસ આવી જશે, એટલે અત્યારથી આની અંદર આટલો બધો સમય નહીં આપવા વિનંતી. શું કામ કે હાલ મિત્રો તમે જુઓ તો બાર હજાર પોલીસ જે છે, આમ તો કોન્સ્ટેબલ અને ત્રણસો ને ચુમ્મોતેર પીએસઆઈ, આની ભરતીની સંપૂર્ણ તૈયારી છે. પહેલા આ તૈયારી કરી લેવાની અને આ તૈયારી કરી લો પછી તમને આના અંદર અઢળક સમય મળશે. તમારે ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરવી તો તમને સમય અહીંયા પૂરતે પૂરતો મળશે. અત્યારે મિત્રો સમય તમારે દેવાનો છે અહીંયા પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ ની અંદર, નહીં કે વનપાલની અંદર. પણ તમને ખબર છે, તમે આ પોલીસ કોન્સ્ટેબલ છે અને પીએસઆઈ ની તમે તૈયારી કરશો, એની સાથે સાથે તમારે આજે અભ્યાસક્રમ છે એમાં એસી ટકા નહીં નેવું ટકા અભ્યાસક્રમ આવી ગયો હશે. એટલે કે સાથે સાથે વનપાલની તૈયારી તમારે સાથે સાથે થતી જાય છે, થતી જાય છે અને થતી જાય છે. માત્ર તૈયારી તમારે કેટલી કરવાની રહેશે? તો કે માત્ર ને માત્ર દસ ટકા તૈયારી કરવાની રહેશે. નેવું ટકા તૈયારી તો તમારી અહીંયા થઈ ગઈ હશે, બરાબર? જો મિત્રો અહીંયા છેલ્લે બતાવી દઉં છું, આજે છે એ પરિપત્ર છે આખો, જુઓ અહીંયા ઉલ્લેખ જે છે એ કરવામાં આવ્યો છે, અંગ્રેજીની અંદર છે. અને ત્યારબાદ જુઓ તો અહીંયા તમને કેટેગરી પણ આપેલી છે, તો એટલે ટૂંકમાં અભ્યાસક્રમ આપેલો છે તમને. જો મેં આવી રીતે લાઈન કરીને આપેલું છે, બરાબર? અભ્યાસક્રમ મીન્સ કે કેટલા પાસ ઉપર ભરતી આવશે. નવો અભ્યાસક્રમ હજી આવેલો નથી. તો હવે મિત્રો કઈ નવી અપડેટ સાથે મળીશું. અને જે લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈ ની તૈયારી કરે છે, આવતીકાલે મિત્રો સાંજ સુધીમાં આપણું જે મોડેલ પેપર મોડેલ પેપર આઠ છે એનું સોલ્યુશન આવી જશે. જે વિદ્યાર્થીને હજી પણ ટેસ્ટ દેવાની બાકી હોય એ વિદ્યાર્થીઓ ટેસ્ટ જે છે એ દેવાનું ચૂકતા નહીં. અને અહીં સુધી રાખીએ છીએ મિત્રો, આગલા લેક્ચર સાથે હવે મળીશું.